કેમ છો મિત્રો? બધા બધા મજામાં દેશો? અમે નીકળી ગયા આજે રા ભૂત મહેલ જોવા. કયો ભૂત મહેલ? હાલ તો જ્યાં ફોર વ્હીલ વાડી પડી અમારી, અને ફોર વ્હીલ ના જવા દીધી આગળ. પછી નીકળી ગયા આગળ અમે ચટમ ચટમ. ધીમે આગળ થોડું મેર ચલાવો, ફાસ્ટ ચકાવો, ધીમે નો હાલે. પછી મીકી એકો નીચી હો ભાઈ મુકતા રેલગાડીના ડબ્બા જોવા મળ્યા અને હવે ઘઉં ભરેલા આપડે ઘીરે જ જાય હો ભાઈ, એવું વેમમાં ન રહે. પછી હવે હવે નીકળી આગળ. આગળ પોગતા તમને શેરડીના રસ વાળો જોવા મળ્યો. શેરડીના રસ પીવાનું મન થયું પણ ન ઊભી રાખી, કારણ કે ટાયર બહુ આવી દીધી. પછી જવા દીધી આગળ. સમડા કરતા કરતા ધીમે ધીમે થોડું મેર આવે, ચલાવો. પછી મંદિર આવ્યું, દર્શન કરી લીધા. ધીમે જ ચાલશે, તડકાની ધીમે ચાલે ભાઈ. ના ના, ધીમે હાલે થોડું મેર આવે આખો. શનિદેવનું મંદિર જોવા મળ્યું, ત્યાં દર્શન કરી લીધા અમે. એકવાર જરૂર આવવું અહીંયા શનિદેવનું. જય શનિદેવ. પછી એમાં રોડ નીકળી આગળ. તડકો હતો બહુ, એમાં રસગુલ્લો જોવા વાળો મળ્યો, ન ખાધો. પછી અવરો વાગ નીકળી ગયા અને આ બગીચો જોવા જેવો હોય, એકવાર જરૂર આવું. મસ્ત ફોટા પાડવા એવું સારું છે. પછી મીકી રમતી હોય કોઈ છે પગી જાય મહેલમાં. નજારો જોવો તમે, આમ અંદર આવો ને લાવો અવાજે તમને બીજી વિચિત્ર આવે, ઝાંઝરીનો એનો અવાજ આવે આમ ઝીણો ઝીણો વિચિત્ર આવે. આમ ફોટા પાડવા જેવાનું લોકેશન હોય તો જોરદાર લોકેશન છે અહીંયા ફોટા પાડવાનું. એકવાર તો જરૂર ને જરૂર વિઝિટ કરવું અહીંયા, આવું જ દે. અવાજ આવે જોરદાર, આમ વિચિત્ર અવાજ આવે. એકલા આવો તો તમને બીક જરૂર ને જરૂર સો ટકા લાગે, લાગે લાગે ને લાગે. આ એમાં કઈ ન આવે. અંદર આમ અત્યારે ખંડેર જેવું થઈ ગયું હોય, પણ ફોટા પાડવાની મજા આવે. અહીંયા લુક જોઈ લો તમે, જોરદાર લુક આવે, કઈ ઘટે નહીં. મસ્ત મસ્ત ફોટા આવે. એને તો ફોટા બહુ પડ્યા. એમ પણ એકવાર આવી જજો જરૂર ને જરૂર. તમને એમ જ લાગે હું અજમેર જ છું, કઈ ન ઘટે. મહેલા દેવો હોય. અમારા આ બે કંઈક વાતો કરે છે, હું કરે મને ન ખબર. બે મસ્તી કરે છે અને એમાં હું ઉપર જવાની વાતો હાલે અમારી, તો અમે ઉપર ચડી જઈશું. ચડવાનું ક્યાં ગોત્યું બે એકબીજાને પકડા પટ્ટી રમતા એવું લાગતું હતું. ગમે ત્યાંથી ગોતી જ લઈશું જ તેમે ચડવાનું.
અને એ લો, અમારી સીડી આ ગઈ. લો, સીડી તો તૂટલી છે, કેમ ચડશું? તો ઓલો ક્યાં ને કોશિશ કરને વાલો की હાર નહીં હોતી. અમારા ભાઈ તો ચડ ગયા, હવે અમારી વારી છે, હું ચડી જઈશ. પણ અમારા ભાઈને કેવડાવ્યું હતું ચડવામાં, કારણ કે સીડીના પગથિયા નહોતા. કઈ રીતે ચડશું વિચારમાં પડી ગયા. અમે બે તો ઉપર ચડી ગયા હતા. તો ક્યાંના કોશિશ કરવાની હાર ન હોય. પછી બરાબર કીધું સીડી ઉપર લઈ લઈશું. સીડી ન લીધી, પછી કોશિશ તો કરી. સીડી ન પડે એમ કીધું, પણ સીડી ન પડે. અમે પકડી રાખી દીધું ઉપર. હવે હવે ટાઈમ મારી તો એ સડી ગયા, સડી ગયા. કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી. જોઈ લો, ઉપર માન માન ચડ્યા હે, માવાન લાલચ આપી એટલે, નકર તો ન ચડી શકત.
ફોટા પાડવાની બેસ્ટ જગ્યા હો. તો એકવાર તો તમે વઢવાણ રહેતા હોય, સુરેન્દ્રનગર રહેતા હોય, સુરેન્દ્રનગરના આજુબાજુના ગામડે રહેતા હોય તો એકવાર તો જરૂર ને જરૂર આવો હવા મહેલે. મસ્ત વ્યૂ આવે, જોરદાર મસ્ત ફોટા પડાવી. છોકરાને લઈને ન આવું, નાના છોકરાને લઈને ન આવું, કારણ કે પડી જાય એવું છે. નાના છોકરાને લઈને ન આવું. મસ્ત વ્યૂ આવે અહીં, જોરદાર. અહીં બધા તો જુઓ, અમારા દર્શકોનો વ્યૂ બતાવો. અહીંયા ખંડર જેવું થઈ ગયું છે. રાતે કોઈ અહીં રહી નાખતું એવું કહે છે તમે. અને હવાનો અવાજ અલગ અલગ તરહના અવાજ આવે, એક વિચિત્ર અવાજ આવે. જો અહીંયા તમને બતાવો, આ મંદિર પણ છે. આ પેલા રાજા રાજ કરતા હતા એવું કહેવામાં આવે. ખોડિયારમાંનું મંદિર પણ છે. હા, કોઈ આવતા નહીં હોય એટલે બધું નથી. આ વઢવાણનો મહેલ છે. જો આ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ન ભૂલતા અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ
આવા નવા વિડીયો અમે તમારી માટે લાવશું.